આ તારા મારી મને જડી જો.
હો
તો હું કહું, ચાર નાહી દયો તો મળશે ને વાઢવા વાઢવા છો શું કહેવાય,
હમ હો વાઢવા લસકો વાઢવા દો.
લસકો વાઢીને પછી મળશે ને એમ કહું.
હા
હા હળો વાઢું તાર હો, પૈસા લાવવા પડશે.
હા હું હા હું આગળ બેઠો.
હા બે, હા હા અરે વાઢું.
ઓહો ઓહો
આ તારી કેવું કરવું પડે આ જો કે મારું બેટું પીવા માટે તો તમે જુઓ તો પચાસ રૂપિયા તો તો કેટલી મજૂરી, લસકો ને બસકો વાઢવાનો વાઢવાનો ને આ છોકરા કોઈ કઈ પછી પેલું કરવું તો પડે ને. પચાસ રૂપિયાનો સવાલ છે, કોણ હાલે ગામમાં તો? છોકરો કરણી એકલો હારો તે હાલે ને, બીજું તો કોઈ હાલે એમ નહીં. વાંધો નહીં હેડ, આટલો આ બાજુ વાઢો ને પેલો વાઢી નાખો, બધું વાઢીને ઘાઈ વાઢ નાખો. વાહ હાય લે, આટલો તો વાઢ્યો, ઘાઈ વાઢ નાખ્યો છે. હાય કરણ્યા વઢાઈ ગયો લ્યા.
હા
જો આટલો તો પછી પચાસ રૂપિયા તો કેટલો હોય હો, હું પાડી નાખી દઉં
આટલો જ. હા હા નાખતો બધો જ.
બધો તો ચાલશે, જેને ચાલે એટલો તો નાખું હો.
હા નાખતો.
તો તું શું રોઈ ઘેર?
હા
હા તો ઘેરે હું આવું, પૈસા ભાઈ.
પૈસા હું આલુ તે નાખતો જ કરો.
હા રે હું કહું, હું જઉં હો, પૈસા તૈયાર રાખજે.
હા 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 હું આગળ બેઠો.
નાઈ ગયા દે હેડ. અરે મને નાખવા દે લે, તમારા ઓલે લસકો લાવવું પડે અમારું પેલા, પછી અમારે મળે. હા ખાઈ લે ખાઈ લે હો. તો જો કરણિયા હું કહું તો બેસન લસકો નાખી દીધો અને હવે પચાસ રૂપિયા કાઢો હળો.
હા હમ
હું કહું પૈસા લાવજો હજુ પચાસ રૂપિયા.
આ માટી નાઈ દો પેલો કર.
લે પકડ, કેટલું કામ કરાય પચાસ રૂપિયા તો તું લે.
હા ચાલ
પચાસ રૂપિયા આટલું બધું કામ ના હોય યાર,
બધું હોય. આટલો જ આપણો પાછલો ચાલ આયા હતો.
પણ પચાસ રૂપિયા તો તે કેટલા પછી હોય એમ કહું છું હું. નાખું તો ચાલશે.
નાખો નાખો બધું નાખવાની.
અરે બધી તો યાર હું આ નાખ્યો પચાસ રૂપિયા આલો કે યાર.
પચાસ રૂપિયા નહીં
હા
તો હું તો કામ કરાવતું હતું બધું
અને પચાસ રૂપિયા હિત તમારા પાસે કશું નહીં.
પશ્ચિમમાં. એ પેલા મહેમાન હતા તે વાપરી કાઢે નિહાળમાં જતા કાલ.
અલ્યા તને તમે અલ્યા યાર આટલું બધું કોમ કરે તમે કોઈ પૈસા નહીં યાર. તમે હું કહું અલ્યા અલ્યા સારું હતું તાર.
હા
હું કહું તાન આ માટી તો હું નાખી દઉં, કોકના ઉપાડ ઉછીના લેતા આવો ઉછીના,
હા હા રૂપિયો નહીં બાબા, હું તો ચોની જાણ, હું તો ઘેર જઉં.
અને કોમ કરાય પછી પૈસા નહીં આવવાના.
ના
જબર કરી શક તમે તાન. હું કહું તાન પેલો હું ચા નાખવા જતો પેલો પાડો તમારો તો કોકના તો ગયો
હા એ તો પેલા ટવેલા બંધ થયો.
એ તબેલો બધે.
હા
હા હા તો હું કહું પૈસા નહીં આલો નહીં.
હા નહીં.
જો તને લ્યો આ પાવડો અને પૈસા હોય તો લાવો, આ કરી દે આવી પચાસ રૂપિયા કે લસકો ઉઠાયો.
હા હું જાઉં.
ચાર પેલી માટી ફેદાઈ, પણ તબેલો પાડો તો કોને ભાગવો બધો છે, પણ હા ખો ખાલી પાડો વેચીને દારૂ ના પીવું તો માનો મંગોપા નહીં તાન અડ્ડાવાળાને કહીએ એ હા ખાતા. હું આવું છું મારું પાડો લઈને, જુઓ ખાલી તાન. હવે હું કરું, જવા દે હવે તબેલા અને પાડો લઈને આવું, પાડો વેચીને પીધો દારૂ. જુઓ તાન, મને જવા દે હળો. તારી પેલા ઈકન જોતો તબેલા તે કહું પાડો વેચીને પીવું, હું પીવા પાડો નહીં કે કોઈ નહીં. શીખા ચોક તબેલામાં વાસી બોધી કાઢ્યો હોય ને તે ઓઠો પડતો હતો, પણ કોઈ પીવા મેળ આવ્યો નહીં. પણ શું કરું કોઈ ખબર નહીં પડતી. એ ભગવાન કોઈ કરો મારા પર દયા ખો. શું કરવાનું કંટાળ્યો. અરે આ તારી એટીએમ મસક ને જોવા દે, મારું બેટું એટીએમ ચડ્યું. જો એટીએમ, હા એટીએમ તો પાછું અમારા ઘેર જ છે. સરકારે અમારા છોકરાને નોકરી આવી ને તે એટીએમ ઈકણ ઈકણ એ એટીએમની નોકરી કરે ને અમારા ઘર બાજુમાં હાઈવે બાજુમાં કરે ને તે એટીએમ અમારે ઈકણ જ રાખ્યું છે પાછું. પેલું બેંકમાં પેલું નેન ચકલું નહીં તો આવડું એટીએમ એવું નહીં, આવું મોટું એટીએમ છે અમારા ઘેર પાછું. પણ અમુક કાઢું ને પણ પેલું કરણી ચોકી પણ બંદૂક લઈને ઊભો રહે ને રોજ, એટલે કાઢવા નહીં દેતો એ રહ્યું. એટલે આજ તો પણ મને એટીએમ જડી છે એમ કહ્યું, આ તો હું લાવ્યો છું મારા પૈસાનું છે, એટલે એટીએમ કાઢી પૈસા કાઢી લો પાછું. એટલે ચોક ખેતમ બેતમ જોવા ને એટલે પૈસા કાઢ લેવા. મને જવા દે હેડો, ઓઠો ઓઠો હોય ના પાછું ન કે તમે કનું એટીએમ ચોર્યું? હું તો કહ્યું આ તો મારું છે. ઊભો પાછું જવા દેજે હેડજી. કોઈ દેખાતો જ નહીં કરે મને લાગે નહીં દેખાતો. એટીએમ તો ઘેર જ છે. તમે પાડો વેચવાનો મેળ ના જ કોઈ નહીં, પણ એટીએમ તો જોઈ શકે કોકનું આપણો. હેડ તને જવા દે. હા
એટીએમ ની નોકરી આવી ને તો એકાઉન્ટ ભૂરા કોઈ એટીએમ પૈસા ચોરી ના જાય. થોડો એકાઉન્ટ ભૂરા દે કોઈ આવે ના ના આવે તો એને શીખવાડવાના બધું કચી કાઢવાના પૈસા. આવડું એટીએમ પણ જવું પૈસા નીકળી. આટલો બેહવા દે કોક આવે તો પૈસા કાઢ્યા.
અલે આ તારી કરણીઓ તો છે નહીં, બેઠો તો છે પણ વધો નહીં, પૈસા કાઢવા પડશે. અને આ પણ આવડતું તો હા નહીં, કેટલા કાઢવાનું? એટીએમ જડી છે ને, તો એટીએમ જડી છે. હા એ જો કાઢ પેલા પર કરણી જ એટલા ઘાલતો હતો. હા એ પડ્યું. હા જી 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 જી, લાવો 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 પૈસા લાવો કે યાર, તમે નહીં હારા હજી બધાને હાલો ને, મને તો હાલતા જ નહીં. ઓહો લે આ મોબાઈલ નંબર બોલવું પડે ને, બરોબર બોલું. અઠ્ઠાણું અઠ્ઠાણું બે કિલો ચો ના ચવાણું નહીં, ચવાણું નહીં, મારે બે હવા સગવડ ચવાણું નહીં. ઓ એકાણું જીરો અડસઠ પોસઠ. અરે હા બોલી જાવ નંબર બોલ્યો, લાવો હળો પૈસા આલો કે મારા બેટો હાલતું જ નહીં આ તો.
અરે એટીએમ માં કોણ કોણ બોલ બોલ કરે છે જોઈ.
પૈસા લો કા પૈસા લો, પૈસા પૈસા લો.
કાકા કાકા, શું કરો તમે?
હા, પૈસા માગું એટીએમ પાન તું નતો હાલતો ને એટલે
કાર્ડ ચો?
આર્યું ને તો કાર્ડ ગાલી છે એ બરોબર. આર્યું જો કાર્ડ
હા, ચો કાર્ડ છે?
આર્યું ને આ કવર અને આર્યું કાર્ડ ઓમય કાઢીને ગાલ્યું. તું ખબર આપણે બે જતા બેંકમાં કાઢવા પૈસા.
હા
આર્યું કાર્ડ
હા, તે પૈસા તો આવતા નહીં તને તમારે.
પૈસા નહીં આવતા કહું તો હું તમે આપતા નહીં,
આ કાર્ડ નહીં, આ તો જીઓ નું છે.
પણ કાર્ડ તો છે કે
અરે એનું કાર્ડ નહીં, આ તો ફોનમાં ભરવાનું આવે.
તા આમાં ભરાન કેવું આવે
ફોનમાં ભરવાનું બીજું આવે, મોટું આવે આવડું.
એવું?
હા, પણ તમે તો આવ્યા કાઢવા પૈસા.
તા પચામાં જતી ચો આલ્યા તા એટલે મને રસ્તામાં જડ્યું એટલે કહું અમારી તો પૈસા નીકળી જતો
હા, નહીં નીકળી નહીં.
ના નીકળી તને કાઢતા આવો અમે પૈસા કાઢી બતાવજે તા મને હેજે.
હા, ઓ ઓ જો એટલે કાર્ડ પણ કાર્ડ તો હોત નહીં.
તારું તો છે કે લેતા જા.
શું શીખા
પૈસા કાઢે ને પૈસા એટલે લઈ લે.
કાર્ડ
અલે કરે છે જો લે શીખર લેવા જો બનાવજો.
કાકા લાયો કાર્ડ.
કાર્ડ લાવ્યો એટીએમ આવું લખેલું આવું જો નહીં કાઢજે તા મુજે જોઉં
હા હા, જો હવે ભરાવાનું
ભરાયું પછી
કે નંબર આવવાનો.
તું મને તો કહેતો જ નહીં તું પાવ
કેટલા કેટલા રૂપિયા કાઢવાના? એ
પાંચસો કાઢો પાંચસો.
પાંચસો ને?
ઓહો કાર્ડ કાઢ લેવું પડે બાહુ
હા, હવે ને કરશે.
બાહુ પાસપોર્ટ મારી તો પૈસા કાઢે
હા, આ આવી જુઓ પાંચસો નો ચોપ વાળી
લે હા મારી બી નીકળે હો, મારા કાર્ડથી નથી નીકળતી.
લઈ લો.
હા તારી હું કહું ના તારી નોટ લઈને હું જાઉં અડ્ડા ઉપર.
હા, ના નહીં આ તો મારા પૈસા આવી,
અલે પણ પૈસા હલકી આ તો મફતનું છે કે પૈસા તો
મફતનું નહીં, કાર્ડમાં હોય તારા આવી.
એવું હોય તો મારા કાર્ડમાં ચમ નહીં અહીંયા કરતા યાર?
તાન એ તો જીવનું છે.
તો તારા વડાફોનનું છે?
ના, આ તો એટીએમ કે આવું કાર્ડ આપું છું.
અલ્યા મારો યાર આખું હાલવા ચાલ ને આખું એટીએમ ઉપાડી જાય પછી
એટીએમ પૈસા જ નહીં ઉપાડી છો.
હાલ તો નીકળ્યા
એ તો હું કાઢું તો નીકળશે, નકર નહીં નીકળી.
ભાઈ એટીએમ આખું ફોડી નાખ્યું તું જોવું જોજે તાન નહીં આલી તો.
હા હા, ફોરજી
ના મારું બેટું હા તું નહીં આલી.
ના.
હા રે વાંધો નહીં, જવામાં પેલો આઈડિયા મારો જ પડશે હવે. પાડા વેચવા વાળો નહીં મેળ આવે. જવા દે હળો તાન પાડો છો પેલા તબેલા બધા કહેતા હતા ને હવે ઈકન જવા દે હળો અને તબેલે જઈ છોડીને જઉં છું યુવરાજભાઈના અડ્ડા. હળો તાન.
હા, મારું મહેણા વગાડ.